પાળીઓ બાંધવાની હે. લાવ સંજુભાઈને ફોન કરું, ટ્રેક્ટર લઈને આવે. ફોન તો નહીં ઉપાડતા. લાવ ઘરે જવું, મોડું થઈ ગયું હે જબરજસ્ત. સંજુભા ફોન ઉપાડતા નહીં. લાવ ઘરે તો જવું. લ્યો, ઘર તો વાખેલું હોય. દર વખતે સંજુભાઈ ટ્રેક્ટર લઈ જવું, તાણ શું કરવું હોય, ઘરે તો હે નહીં. લાવ વનુભાન ઘરે જવું. હા હા હા, વનુભાન ટ્રેક્ટર તો ઘરે જ પડ્યું. લ્યો, ફેર આવી જ જવો હોય. વનુભાનું ઘર બંધ. આ બધા જ્યાં હતા કણ ટ્રેક્ટર તો ઘરે પડ્યું હોય, ચાવી એ ભરાયેલી હે, એટલે આવડતું નહીં. કાળુભાન ફોન કરવા દે. અમે વનુભા આપણે છે ના પાડવાના જ છે. હલો કાળુભા, કો આપણે પાળીઓ નાખવાની હેડો ને, ટ્રેક્ટર પડ્યું હોય નાખતા આઈએ આપણે. હાલ હેડો, આવો જલ્દી, હું રાહ જોઉં. હાલ હેડો.
આ લાલભાઈ આગળના પૈસા બાકી હે ને પાછો ફેર ટેટકા હાંકવા બોલાયો. પૈસા હાલતા નહીં, પૈસા હાલે સારું.
એટલે આ કાળુભા બફોર ચડાય. લે હેડો જલ્દી કરો.
અરે લાલભા ટેટકા કોનું લીધું હે?
વનુભાનું લઈ ગયા ને છે ના પાડશે આપણને તો કદી નહીં ના પાડી.
વનુભા ઘરે તો હે ને, વનભાઈ પૂછ્યું તું ને.
ના ના કશું વાંધો નહીં, તો હેડો ને.
વનભાઈ પૂછજો પા, ના કે વનભા ચીડે ચીડે આવશે.
આમ તો હું સંજુભાન ટ્રેક્ટર લઈ જાઉં, પણ એના ઘરે નહીં, તાણ શું કરશું? વનુભાનું લઈ લઈએ, એને નહીં ના પાડે. હેડો
હા રડો તાન લઈ લઈએ, બીજું શું.
લડો.
તમે પેલા કર્યો હતા, હું કલ્ટી પડાઈ દઉં હો.
એ હા
લાલભા પેલું વનભાનું છે
હા વનભાનું છે.
એ વનભાનું છે ને.
હા હા વનભાનું.
હવે તમે પાછું
આગળ કરો, આગળ. આગળ પાહુ.
લ્યો.
પેલી બાજુ ભરા પેલા લાલભા તમે પેલો કલાક કરો ભરે જો
એટલે તો અમારે ત્યાં રોજનું હે બધો. લ્યો, થઈ ગયું.
થઈ ગયું.
હવ
પેલા લાલભા આ પત્ર તો ને પડી છે ને પહોંચ્યું.
હવ લેડો, પત્ર નું આગળ કરીને મેલી હોમી.
લેવડો તમે બેસો.
પત્ર નું ભાડે આપણે એક સેકન્ડ. કારુબા, રાગે હાકો, નહીં આપણું.
હા
નહીં આપણું, રાગે હાકો.
અરે બુડો છે અડા તો રોડ હતો એટલે થોડું તાર દબાવ ગયું.
આ પણ રાગે હાકો, નહીં આપ.
હા રેડો તો આમાં હરખો હરખો
કોક ભાઈ જા તો વનુભા બૂમ પાડશે.
રાખો કાળભા
રાખો, હું પત્ર લઈને આવું, બરોબર?
રેડો જવા દો. રેડો સીધો જઈને ફિટ કરશું.
હા,
લાલભા કોઈ નાસ્તો બાસ્તો લાયક નહીં.
એટલે આ તમારો તો નાસ્તા ને નાસ્તા જી રહ્યો. જ્યાં દાડે તમને નહીં ખવડાય, મારા ખેતરમાં આયા નાસ્તો નહીં ખવડાયો.
અરે આ તો પેલો મોડ થાય નાસ્તો બાસ્તો લાવવા સારું હતું.
આ શું આ શું બધું નહીં જોતા?
એટલે બુડો પડે કે કાઢે દાડા જાય.
આ તો પડે કા જ હોય ને તા.
આ મોટા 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 બનાવ્યો તો મજા આવે થોડી.
અત્યારે થોડું પાકું ભોજન કરાય. એ પેલી વખતે
એવું ભાઈ બા
હા પાડીઓ નાખવા જઈએ.
એવું ખરા ટ્રેક્ટર તો વનભાન નહીં
એ તો વનુપાન કઈ લાયા અમે.
એમ લાયા.
વનુપાન વાત થઈ ગઈ.
વાત થઈ ગઈ. લાલભા એ તમારો પેલો રસ્તા પકડો
એટલે આમ તો રસ્તા કમ્પ્લીટ હતા, પણ આ વખત વરસાદ વધારે ના આવ્યો એટલા બધું આવું થઈ ગયું છે.
હા તો કેટલા નીકળે આપણે તો કલાક રસ્તો પહોંચ્યા નહીં
વરસાદ પૂરો થયો, આ તો ખાડે ખાડા થઈ ગયા બધા આખા રોડ ઉપર.
આ બીજો ડાળા બાળા લાગે તો
આ હોરવાનું હવે ને ચડો હવે આ તો રોજનું થયું. હવે સીઝન આવી એટલે આપવું જ પડશે જ ને રોજ.
લાલભા હારી રાખવાનું હે.
અલા ના ના બધો તમે તો સો સો મહિના આવો તો ભૂલી જાઓ. આપણી છે પેલું આ પરભારું હોય
એટલે આ તો સીધો દેખાડે ને એટલે બધું એ ખરખું લાગે પછી મારું મને કામ
એ તો બધું ખાલું હોય ને એટલે એવું લાગે
તો આખી બાજુ તૈયાર કરે પેલું કોઈ વાવવાનું હોય કુ.
બાબાનું, એટલે તાન તમને લાયો બધું.
લાલભા જોડે નાખવાનું હોય.
પેલા ને આડી કલટી માર દો, પછી ઊભી પાડીઓ નાખી દો, બરોબર? તમે હાકો તો હું પાણી પાણી લઈને આવું, બરોબર?
હા રેડો લેતા હતા.
અલે હા, છે ટ્રેક્ટર લે તે કલટી નહીં.
એટલે અનુભા, તમે કમાઈ ગયા હોય યાર, ટ્રેક્ટરનો ડ્રાઈવર રાખ્યો ને.
અલે બોલો, તમ ખબર ના પડી કોઈ ચમ
એટલે આ લાલભા ને કાળુભા બે લઈને જતા હતા ખેતર હોમું.
ચોકણ ખેતર બાજુ. અરે હેલું છે પડશે, પણ હાલ ધોકો લઈને જવું પડશે. ભૂકા કાઢ નાખવા વાત એમના મારા ટ્રેક્ટર લઈને જાય.
હારું હું તો હાકી રહ્યો. લાલભા છે હજુ આયા નહીં ફોન નહીં. હા કલટી કરતા સાઈડમાં ફોન કરતો.
તમે તો મને આવતે આવતે આખી શેડ પતાવી દીધી.
અરે શેડ તો પડે છે. હા, પત્ર બંધાણ કરતો તો સાઈડમાં પત્ર
પેલું આપડે ખેતર પાવાનું હોય તો ટોટો પાછળ તો જોતા. જો પાણી પીવો પી લો.
એટલે બોલો, તમે તો કઈ શેડ જ નાખશું. શેડા તો ચલો પેલા ગોટાળા પડવા મળ્યા, કઈ શેડ જ થતું નહીં.
એટલા બધો વરસાદ બહુ આવ્યો ને એમાં આવું બધું થઈ ગયું.
આગળ શેડ જ લાગતું નહીં.
હાલો તમે પકડી દો આપણે.
લેવડો તો પત્ર બોડી કાઢી હતી. આ હોટલ બોટા બોટા પેલા કેટલા પડ્યા લીધા નહીં કોઈને.
આવું જ પડ્યું હોય ને તાર. હાલો જોઈ નહીં તમે. ખાવાની વેળા કરીએ આપણે કાળુભા.
તમે બોલો, પતંગ લેવા ક્યાં ગયા
અને આવે છે કે મને તો આવડતું નહીં બધું. આપણે છે એવું
એટલે બોલો હોય આવો હોય. તમે
અત્યારે મારે છે ટ્રેક્ટર રાખવું તમે.
લાવો તો હવે ફોન મેલ દઉં. તમે બેવના વાત હું નાખી દઉં પાડ્યો.
ના ના કાળુભા, હું બેહો,
હા,
મને બેહવા દો. તમે પેલી જને આડા આવડી નાખીને જતા રહેતા.
અલ્યા બુડો કમ્પ્લેટ નાખી દે, તમારે શેતર દોઢું હોય પાડે તો શું જતું.
હારો જવા દો, હું કહેતો રહું.
બરોબર હે?
આવે જ ના ખાય.
પેલા ક્ષેત્રમાં જોઈને લાલભાઈ કાળભાઈ કરતો હતા ને, આ ક્ષેત્રમાં તો ફાઇનલ હશે જ. પહેલું ભાઈ કીધું એવું તો ઉતાવળમાં ચંપલ પહેરાઈ રહ્યો નહીં. અને મારા ઉર્ષા ગોમમાં બેઠા બોલાવતા નહીં અને ટ્રેક્ટર લઈ ગયા પેલા શેડે. ભૂક્કા કાઢ નાખો તો. એટલે કાળું તે ટ્રેક્ટર ભારી નાખ્યું તે મારું.
એ કાળું.
એ લેતો ઉતરો, લે લેતો ઉતર.
અરે શું વનભા?
પૂછ્યો કે ટ્રેક્ટર લઈ આવી?
અરે પણ વનભા મને કેમ દ્યો?
આ પૂછ્યો કે ટ્રેક્ટર લઈને આવ્યો?
હા, હું તો ડ્રાઈવરમાં આવ્યો, મને પૈસા લાલભાઈ બોલાય તો ડ્રાઈવરમાં.
લાલબા તમે યાર પૂછ્યો કે ટ્રેક્ટર લઈને આવતા રહો.
મને તો
એટલે શું વનભા?
તમે પૂછ્યો કે ટ્રેક્ટર લઈને આવતા રહો
મને તો યાર મને તો પૈસા આલતા નહીં, ત્રણ ત્રણ ડ્રાઈવરમાં મફતમાં બોલાય એમની ખાલી ખાલી મને શું તલાવો
અલ્યા કહું, એટલે બુડો મુએ તાર નવરો હતો તો કહું લાવ પાડીઓ બોધ દઉં.
તો ટ્રેક્ટર પૂછ્યા કે લઈને આવ્યા? ઓમ તો સંજુ પાનું લઈને જહો અને ઓમ આપણું ટ્રેક્ટર એમની લઈને આવતા રહ્યા.
આમ ના ના બુડો, એવું નહીં, સંજુ ભાનું જ લઈ જાવ, પણ સંજુભા ઘરે નતા.
તમે યાર પૂરા મને દે કરો એમની વગર ખબર કશું હોય નહીં.
અને તે લઈ આવી જઈ
પણ હું તો ડ્રાઈવરમાં આવ્યો, મને પૈસા આલતા નહીં, મફત આવો એમની.
એટલે વનભા બુડો ચમ આમ કરો, ટ્રેક્ટર જ લાયા હે ને.
તારા એટલે ખબર પડતી નહીં તમને?
એટલે બુડા વનભા શું હોય, ચમ આમ કરો તમે?
ને કાળું તું તો યાર જેનું તેનું ટ્રેક્ટર ચડી જાય ઉપર સાયકલ લઈને ભારી.
શું થયું? શું કરો?
ત્યાં ભૂલો પૂછ્યો કે ટ્રેક્ટર લઈને આયા?
લે વનભા, એટલે તમારા નોમની જે હોય રાડો ને રાડો વાપરો જે હોય તમારા નોમના ઝઘડા હોય અને તમે શું આ વાયકણાને બોલ બોલ કરો એમ કેજો. શાના ઝઘડા તમારે એમ કેજો.
લે પણ પેલા મારી વાત તો સાંભળો યાર.
એટલે શું તમારી વાત આપણા ગામમાં જેને પૂછે ને એમ જ છે કે વનભાઈ ઓમ કર્યું, વનભાઈ ઓમ કર્યું. તમે દારૂ પીને ઝઘડા કરો, ઘડીકમાં ઓમ કરો ને તેમ કરો, બીજી કોઈ વાત જ નહીં હોતી તમારી.
એટલે મારી વાત તો સાંભળો. આ પૂછ્યા વગર ટ્રેક્ટર લઈને આયા પણ
એટલે આ પૂછ્યા વગર આરા માણસ ટ્રેક્ટર લાવે એ વાત નહીં. હું તો ટ્રેક્ટર બંધેલું પહેલા હે.
પૂછી જો લાલભાઈ, પૂછી જો, પૂછ્યા વગર ટ્રેક્ટર લઈને આયા હે?
એટલે ના રાજભા, એવું હતું કે અમે સંજુભાનું ટ્રેક્ટર લાવીએ પણ સંજુભા ઘરે નતા અને ટ્રેક્ટર એ નતું, નકર એમનું જ લાવત. અને વનભાન ટ્રેક્ટર ઘરે પડ્યું હતું, સાહેબ ભાઈ ભરાલી હતી તો લાવ વનભાન લઈ જઈએ. કહું શું વાંધો, વનભા અમે શું કહે,
એ વનભા તો પણ તમને ખબર છે વનભા કોણ હે?
એટલે લઈને આયા.
ખબર કે ઝઘડા કરે વાત વાતના તો ત્યાં તમારી ટ્રેક્ટર લાવવાના આવે હે.
પૂછ્યા વગર ટ્રેક્ટર લાવ્યા તમારે?
ના ના બુડો, મને થોડી ખબર હતી કે આવું કરશે, નકર હું લાવતો છું.
તો આપણે જે બંધેલું હોય એનું લવાય, એનું ના લેવાય. ખબર તો હોય કે આરા ચેવા વાત વાતમાં બગાડીને મેલે હે.
પૂછ્યા વગર ટ્રેક્ટર લગન આવાજ આવતા નહીં ના.
એટલે બુડો પણ એક પાડી તો પહોંચવા દો.
ના પાણી પાણી ના મેળાવ.
એ એ વનભા વનભા ઉતરો ઉતરો, મારી વાત વાપરો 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 આપણો આપણો થઈ ઉતરો ઉતરો, પેલા મારી વાત વાપરો. જો તમારે ટ્રેક્ટર કમ્પ્લીટ જેવું હાલશે ને એવું ને એવું હોય એને બચારાને સાચવી બરોબર.
હા
તો આટલી પાડી નાખી દેવા દો.
અરે આ ટાયર ને આ ટાયર ને દશા લાવ જોજે. આ કાળું તું તો ડ્રાઈવર યાર કોઈ
એટલે યાર રાતમાં મને બોલ બોલ કરે, હું તો ડ્રાઈવરમાં આવ્યો.
એ સાયકલ નો ડ્રાઈવર ને ટ્રેક્ટર માં ચડાવ યાર, તે મેળ આવે તમને ખબર પડે છે?
એ તો ખાલી ડ્રાઈવર માં આવ્યો ને, અરે મને બોલ બોલ કરે, બે થાપત મને ચોડી.
અલ્યા બુડો, આ તો ડ્રાઈવર હે બુડો, હાકે હે ચેટલાના ટ્રેક્ટર ભાડે લઈ જાય હે.
શું આકે સાયકલ આકે હે?
અલ્યા બુડો હાકે હે યાર, મને ખબર હે.
આ ટાયર ની દશા લાઈ.
એટલે પણ વનભા હવે નહીં લાવીએ બસ.
હડો હવે જે હોય જવા દો. અને તમે એક કામ કરો, આટલી પાડી નાખી દેવા દો.
હા, હું તો નવું લાવ્યો.
મારે કેવું મોનો, મારું આટલી શરમ ધરો.
ના ના મેળ આવે છે.
એટલે આ બુડો મારી શરમ ધરો, આટલી આટલી પાડી નાખી દેવા દો. એ તમને પૈસા આલ દે હે, પૈસા આલ દે હે.
ના મેળ આવે. ઈ તો પૈસા આલી દીધો, પાડા તો લઈ જજો.
એટલે આ બુડો વાપરો.
અમે એક આપ્યું, પૈસા આલી દેજો તાણ.
એટલે પત્ર પણ ગામમાં લાયા અમે.
ઈ પત્ર પૈસા આલી દેજો ને પત્ર લઈ જજો તાણ.
લાલભાઈ યાર, તમારે પૂછ્યા વગર તાર લબાઈ ટ્રેક્ટર કોકનું?
એટલે ફૂડો મને થોડી ખબર હતી કે વનભા આવું કરશે.
એટલે જે થયું અપાર પડી મેલો અને શાંતિ આજે પાડી બાચી હે ને એ ઘરે પાવડો લઈને અને આમ પાડી કરી દેજો. આ તમને કહું,
અલા રાત અલા રાજભા પણ લેવા દેવા ખાવા નહીં, વનભાઈ મને બે તોલો તો મને ચોડી એમની.
એ તો ચુવાડા ત્યાં કોકના ટ્રેક્ટર એમના સાથે ના બેસી જવાય તાણે. એ તો કોઈ વનભાન ટ્રેક્ટર હતું થોડી કોઈ તમારું હતું.
એટલે ફૂડો પણ પત્ર લઈ ગયા મારે તો પેલા માગેલા.
તે પૈસા આલ દેજો અને પત્ર લઈને એ કમ્પ્લીટ કરી દેજો, જે હોય જેનું હોય એનું આલ દેજો અને હડો ઘરે હવે હડો.
હેડો જણાવો.
મારા બબલુ વગર.